નમસ્કાર ખેડૂત મિત્રો, જો આ વર્ષે તમે જીરુંનું વાવેતર કરવાના હોય તો આટલી બાબતોનું ધ્યાન રાખવું. પેલું કે જીરું છે એ ખેડૂતો પૂંખીને કે છાંટીને વાવતા હોય, તો પૂંખીને વાવતી વખતે જીરું છે એ ઘાટું ન વવાય એનું ધ્યાન રાખવું. બીજું, જીરું છે એ સેન્સિટિવ પાક હોવાથી ઘઉં જેવા વધુ પિયતની જરૂરિયાતવાળા પાક છે એની સાથે જીરુંનું વાવેતર ન કરવું. એ સિવાય જીરું છે એની અંદર નાઇટ્રોજનયુક્ત ખાતરોનો પ્રમાણસર ઉપયોગ કરવો. જો વધુ પડતા નાઇટ્રોજનયુક્ત ખાતરોને વાપરવામાં આવે તો એનાથી છોડની અંદર એકદમ ગ્રીનરી આવે અને જીવાતોનો પ્રશ્ન વધી શકે. બીજું, જીરું છે એને એકને એક પડામાં દર વર્ષે વાવેતર ન કરવું. એકને એક ખેતરમાં જો જીરુંનું વાવેતર વારંવાર કરવામાં આવે તો સુકારા જેવા રોગોનો પ્રશ્ન પણ આવી શકે. ત્યારબાદ જીરુંને વાવતી વખતે ક્યારા છે એ નાના બનાવવા, પિયત છે એ એકદમ હળવા આપવા અને પછાટે પાણી ભરાઈ ન રહે એનું ધ્યાન રાખવું. અને જો શક્ય હોય તો જીરુંનું વાવેતર છે એની અંદર પિયત ડ્રીપ ઇરિગેશન પદ્ધતિથી આપવા. આ ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ વસાવવા માટે ગુજરાત સરકાર દ્વારા 70% જેટલી ખેડૂતોને સબસિડી પણ આપવામાં આવે છે. અને છેલ્લે સૌથી સારી કંપનીના સારા બિયારણોને વાપરવા, જેમ કે ફૂલે સીડનું ફૂલે રીમઝીમ, એ સિવાય નડેશ્વરી ગ્રુપનું સોનાલિકા 7. તો આવી બધી બાબતોનું જો ધ્યાન રાખવામાં આવે તો જીરુની અંદર આપણે સારું ઉત્પાદન લઈ શકીએ અને આપણે સારું વળતર પણ મેળવી શકીએ. ધન્યવાદ.